કારણ કે વડીલોની હાજરી છે, બહેનો માતાઓ, આપ સર્વે, આમ તો ઘણા બધા મારે રામભાઈ, નરસિંહભાઈ, સરવાણભાઈ, ઘણા બધા મિત્રોને નામ શીખે જાણું છું, પણ બધાનું નામ લેવા જાઉં તો ઘણો બધો સમય નીકળી જાય. પણ આપણે આનંદ કરીએ થોડી વાર. હવે બાપુ દાંત કઢાવવા છે મારે. હા, આનંદ એ જ પરમાત્માનું રૂપ. જે માણસ મોજથી આનંદ ન કરી શકે ને, શું વાત છે, ઊંચું કરો. કારણ કે અત્યારે કોમ્પિટિટિવ યુગ હાલે છે મિત્રો. ખાસ એમાં યુવાન દીકરીઓ અને યુવાન મિત્રો સાંભળશે, કારણ કે આ ફેસબુકનો જમાનો છે, ઇન્સ્ટાગ્રામનો. હા, એટલે મને એક પહેલાં એક દ્રષ્ટાંત એના પહેલાં યાદ આવ્યું. બધા શબ્દો ઉપર ધ્યાન આપજો. ગુણિયા માસ્ટર, થોડી વાર બેસી જાઓ. એક બે ક્ષેત્રાઓની માથે બાપુ એક મોરલો બોલતો હતો અને અહીં બેઠી બેઠી કોયલ વિચાર કરે કે આટલો મધુર અવાજ આ કોણ હશે? પણ વરસાદ ચાલુ છે એટલે વરસાદ રહી જાય તો મારે એને મળવું છે. અને જ્યારે મોરલો બીજી વાર બોલ્યો ને ત્યારે તો કોયલની કોહો મંડી તૂટવા હો કે આટલો બધો મધુર અવાજ આ કોણ હશે, આ વરસાદ રહી જાય મારે એને મળવું છે. અને જ્યારે મોરલો ત્રીજી વખત બોલ્યો ને સાહેબ, ત્યારે કોયલે મનમાં નક્કી વિચાર કરી લીધું કે હવે જે હોય તે, બાકી મારે એની સાથે લગ્ન કરવા છે. કારણ કે એના અવાજ ઉપર એટલી બધી મોહિત થઈ ગઈ, જે હોય તે મનોમન વરી ચૂકી. થોડીક વાર થઈને વરસાદ રહી ગયો અને જે દિશામાં મોરલો બોલતો હતો ને એ દિશા સામે કોયલ ઉડી. પણ બન્યો એવું કે અહીંથી કોયલને ઉડું ને અહીંથી મોર ઉડી ગયો ને એ જગ્યા ઉપર ઘુવડ આવી બેસી ગયો. હવે કોયલે કોઈ મોરને જોવલ ને અવાજ સાંભળ્યો ને આવી નજીક બેસીને બોલી કે ભાઈ, હમણે હાલ બોલતું હતી, કોણ બોલતો હતો? કે આ ભાઈડો. કોયલે મનમાં વિચાર કર્યો કે આનું આ મોઢું જોવો, ત્રણ દાડા ખાવા ન ભાવે, અને ભગવાને આને કંઠ આપ્યો એ જુઓ ને. કે ઘુવડ કે પણ હશે હું, બોલો ને. કે હું તમારા અવાજ ઉપર એટલી બધી મોહિત થઈ ગઈ છું અને મનોમન વરી ચૂકી છું, એટલે મારે તમારી સાથે લગ્ન કરવા છે. ઘુવડ કે મેળ પાડ્યો છે ને, આ બે ત્રણ ઠકણીથી નાળિયેર પાછું આવ્યો, આ તો હામો રડતો રડતો આવ્યો, સ્વીકારી લેવું છે કે ઘડીએ લગ્ન ઘડીએ વિવાહ. પછી કોયલ કે સ્વામીનાથ, મને કોઈ સંસારનો મોહ નથી, લગ્નનો મોહ નથી, હું તો તમારા અવાજ ઉપર મોહિત થઈ ગઈ હતી, પણ હવે બોલો તો ખરા. અને ખોટો માણસ હોય તરત મારે કાઢી નાખે. ઘુવડ કે હું વારમાં એક વાર બોલું, પછી ક્યાં બોલું? કોયલ કે હાલો ને, એક વાર પૂરું થતા કેટલી વાર, 2 મહિના, 4 મહિના, 6 મહિના ને 8 મહિના થાય ને ફરી આહાડ ગાજ્યો ને આભમાં વીજળી આમ ભડાકા ને કડાકા કરવા માંડી અને ધરતી ઉપર મોટા મોટા એમ કહેવાય કે ફોરા પડવા માંડ્યા. અને પછી કોયલ બોલી કે એ સ્વામીનાથ, આ ફરીને આહાડ આવ્યો, હવે તો બોલો. પછી બોલ્યા ઘુ ઘુ ઘુ. અને કોયલ અઢી મણનો નેહાકો નાખ્યો કે તારે મને આવી છેતરવી હતી?
હમણે મને ઈ ઘુવડ હામો મળ્યો, કીધું ભલા માણસ તે આવી હાવ કોયલને કેમ છેતરી? કે મારો વાંક નથી, એ ઉલાળો કરતી. ફેસબુકમાં મેં ફોટો મૂક્યો, ફોટા ઉપર પોતે મોહ્યા છે. અને અત્યારે હોય મારા જેવા કાળાને એવો ફોટો બનાવીને મૂકે સરવણભાઈ, સોટી જ જાય. એકલી કોયલો હલવાણી એમ ને શિબરીમાં જેટલા મોરલાય હલવાણા. હમણે મારા ગામમાં એક હલવાણી રોવે હવે માથું ઓઢીને. આ બધું છેતરવાનો જમાનો હાલે છે મારા બાપ. પણ એ પેલા ઓલા સરવણભાઈ બે જણા નવે નવા લગ્ન કરીને આયા અને આમ હામા હામ બેઠે એમ ઓલે કુકડા બેહે એમ. એટલે એનો પતિ વળે એને પત્નીને કે સાંભળ્યો કે હા, કે હું 5-6 મહિના પહેલા તને જોવા આવ્યો તો આ અત્યારે તો હવે બધું જોઈને થાય ને હપકણ, પહેલા જોવાતું નહીં, પહેલા તો આવા વડીલો હપકણ કરે એટલે ફાઇનલ થતું. કે હું તને 5-6 મહિના પહેલા કે જોવા આવ્યો ને કે હા, તમે જોયા આમ થોડીક ભૂલ ખાઈ ગયા. કે શું? આપણે કે ચૂખણ કઈ નાખે પછી લાંબુ હાલે ને. કે શું? કે તું આ મારા સરસ મજાના દાંત જોવે છે ને, એ દાંત નથી શોખ થશે, બારે કાઢ્યું મોટો અવાડિયા જેવો. એની પત્ની કે એકચ્યુઅલી એમાં શું છે, તમે મને જોવા ભૂલ ખાઈ ગયા. કે મેં વળી હું ભૂલ ખાધી? કે તું આ સરસ મજાના મારા વાળ જોવે છે ને, એ વાળ નથી લીક છે, એની માથા ઉપર ટોપો ઉતારી હાવ ટાઈટ. ક્યારે કોને છેતરી જાય મારા બાપ કાંઈ નક્કી નહીં, પેલું જોવાતું નહીં. અને અત્યારે આ જોઈ જોઈને હબકણ થાય છે ને, છૂટા શેડાના કેસ વધી ગયા. પેલા આવા વડીલો હબકણ કરતા ને સાહેબ, છૂટા શેડાનો કેસ જોવા ન મળતો. પેલા જોઈને વળતા જાત લાચાળા લોપે નહીં, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. ગામની અંદર એક વડીલનું નામ સાંભળી જાય કે ભાઈ ક્યાં હબકણ કરો છો? કે ફલાણા ભાઈને ઘરે, કે અહીંયા જોવાનું જ આવતું નથી, કરી નાખજો સાહેબ. અને અત્યારે હબકણમાં હવે એટલી બધી મુશ્કેલી થઈ ગઈ છે, દરેક સમાજમાં કહું છું, એક ઠાકોરમાં નહીં, ઠાકોર હોય રબારી, દરેક સમાજમાં અત્યારે હબકણ થઈ ગયા બહુ કાઠા. એટલે યુવાનોને કહું છું ભણજો, ધંધો કરજો, ને કે ફરજો વગાડજો, ટકોરા કોઈ નથી આલે. હા, પેપરમાં વોટ્સઅપમાં જુઓ, અત્યારે 40 એટલે ભાઈ 40% છોકરીઓ છે ને 60% છોકરા વધી ગયા. ક્યાંથી પૂરી કરવી છોકરીઓને કહો? હારા સંસ્કાર હશે, હારા ભણશે ને ધંધો કરશે અને કોઈ ખબકણાઈ કરાવશે. એટલે કારણ કે હું તો દિલ ખોલી વાત કરવા વાળો માણસ છું, દરેક સમાજનો માણસ છું સાહેબ. વડીલો બેઠા છે, મને યાદ આવે સંસ્કૃતિની થોડીક વાતો લઉં સાહેબ, સંસ્કારની. અત્યારે તો આજના યુવાનોને ખબર ન હોય. પહેલા તમે આ વડીલોને પૂછો સાહેબ, એટલી બધી મર્યાદા હોય, ગામડું હોય, ગામડાની વચ્ચે ભલે 80 વર્ષના માડી હોય, પણ જ્યારે આમ સોરા ઉપર થઈ નીકળતા ને સાહેબ, ત્યારે પગમાંથી જોડા ઉતારી લે અને સાથી સામે લાજ કાઢી નીકળતા. સોરા ઉપર નાના નાના છોકરા બેઠા એ પૂછે કે માં અહીં બેઠા તો બધા તમારા દીકરાના દીકરા છે, તો તમે લાજ કોની કાઢો છો? અને તેથી 80 વર્ષના માડી એટલું બોલે કે બેટા, પેલા અહીં બેહતા ને એની લાજ કાઢું. મિત્રો વિચાર કરો, બેહણાની લાજુ કઢાતી.
તો તારી હગા હાહરાઈ કાઢ્યું નથી. હા, આ બધું આ જોઈ જોઈને ભેગું કર્યું છે. અરે લાજની વાત છોડો નરસિંહભાઈ, હમણે એક બેને તો પાળિયા ઉપર હાડલો ઉગ્યો, પાળિયા ઉપર. અને મારા જેવો કોઈક માણસ નીકળ્યો કવિ અને કીધું કે બેન, આ ભારત વર્ષ બાન મર્દનો પાળિયો છે બેટા, આના ઉપર કપડાં ન હુકવાય, લઈ લે. ત્યારે તો કવિ નહીં આવી શીખ્યા, તમારે દેહળા બાનો છે, તાર બાપનું શું હાલ્યું જા કે કવિથી ના રહેવાનું સાહેબ. ધીરે ધીરે ડગલા માંડતો માંડતો પાળિયા પાસે આવી અને પાળિયા ઉપરથી આમ કે નામ કપડો લેવાની તૈયારી કરે ત્યારે મિત્રો પાળિયામાંથી અવાજ નીકળ્યો કે કવિરાજ, મારી માથે કપડું રહેવા દે. કાં કે હું ભારત વર્ષનો એક મહાન મળદ, ગાયની વારે સડતો મરાણો છું અને અત્યારે આ રોડ ઉપર ગાયાના ખટારા ભરી ભરીને કતલખાને જાય છે ને, હવે અમારાથી જોવાતું નથી એટલે અમારે લાજુ કાઢીને બેહવું પડે સાહેબ. આ ગામડાની એક મર્યાદા હતી. અરે ગામડાની અંદર કોઈ મારી જીતી એની દીકરીને સાસરે વળાવે ત્યારે કેટલી બહુ સુંદર શિખામણ દેવામાં આવતી કે બેટા, તું અત્યારે સસરે જાય છો ને, કદાચ હું તને યાદ આવું ને તો તારી સાસુને મારા ઠેકાણા બરોબર ગણજે બેટા. કદાચ તને તારો બાપ યાદ આવે તો તારા સસરાને તારા બાપ ઠેકાણે ગણજે. કદાચ તને તારો ભાઈ યાદ આવે તો તારા દિયરને તારા ભાઈ ઠેકાણે ગણજે. પણ બેટા, કાંઈ તકલીફ પડે, કાંઈ દુઃખ પડે ને તો ઘરના ખૂણામાં બેઠી બેઠી થોડુંક રડી લેજે, પણ બેટા પાડોશમાં કોઈને સંભળાવતી નહીં હો બેટા. આવી શીખમણું નરસિંહભાઈ દેવાતી. એ દીકરી કોઈ દી રેહણ કઈ પાછી પિયોરમાં ના આવે. અત્યારે તો બધી એને ઊભી શિખામણ થઈ ગઈ. હા હા, હમણાં એક ભાઈ તો દીકરીને હાહરે વળાવતી હતી, બરોબર આમ ડેલીએ ઝાપે પોકી એની માએ પાછળથી હાથ કર્યો કે એ છોડે, તને તાર હાહરો તારી હાહુ કઈ વખો પાડે ને તો બટા એની બસમાં પાછી આવજે, હજી અહીં ઘણાય માગ આવે. બસ બાપુ ખોટી થાય, બસ ન મળે સાયકલમાં આવતી રહે. ધરાવીને ધન ન નીપજે, કુડીવીને માલું ન હોય, ઓઢા કર જેસલ જખરો અને ગાગો જન્મે જેની માં ઓથલ પદામણી હોય તો માં એવી હોય. જીજાબાઈ જેવી માં હોવી જોવે. શિવજી ઉદરમાં હોય અને મહાભારત અને રામાયણનું સિંચન થતું હોય ત્યારે શિવાજી જેવા દીકરા જન્મે સાહેબ. કે ધરાવીને ધન ન નીપજે, કુડીવીને માલું ન હોય, ઓઢા કર જેહલ જખરો અને ગાગો જન્મે જેની માં ઓથલ પદામણી હોય તો માં એવી હોવી જોવે. માં છે એ દીકરીને સંસ્કાર આપી શકે, બાપ ન આપી શકે સાહેબ. એક વર્ષો પહેલા એક આપ તમે વડીલોને ખબર નહીં, યુવાનોને ખબર હશે, એક શોલે પિક્ચર આવ્યું હતું વર્ષો પહેલા એક. એની અંદર એક બહુ સુંદર ડાયલોગ હતો. થોડા વર્ષ પહેલા બોમ્બેની અંદર એક બેને દીકરાનો જન્મ દીધો અને જન્મતા વેત છોકરો સીધો ડાયલોગ બોલ્યો શોલે પિક્ચરનો કે કારિયા તેરા ક્યા હોગા. ડોક્ટર બઠિયા કાન કરી ગયો, તારી ભલી થાય તારી. આ જન્મતા વેત છોકરો કદી બોલે નહીં.
અને બોલ્યો તોય ભલે બોલ્યો શ્રવણ ભટ્ટ, પણ આ શોલેનો ડાયલોગ કા બોલ્યો? આડોશ પાડોશમાં તપાસ કરાઈ ત્યારે આડોશ પાડોશના માણસોએ કીધું કે સાહેબ, આ દીકરો એના માના પેટમાં હતો ને ત્યારે એક હરખું 9.5 મહિના શોલે પિક્ચર જોયું, પછી અહીંયા કાળિયા પાકે, અહીંયા થોડા સંતો પાકે. હે, એ તો આપણી જીજાબાઈ જેવી હોય, શિવાજી ઉદરમાં હોય, મહાભારત ને રામાયણનું સિંચન થતું હોય ત્યારે શિવાજી જેવા દીકરા જન્મે. બાકી ધાનેરા ડીસાની બજારમાં ઊભી ઊભી પાણીપુરીઓ ખાતી હોય, હારો કને ઊભા હોય તો એના પેટના કોઈ દી મહારાણા પ્રતાપ ના પાકે. હું તો આ દેશની દીકરીઓને પ્રાર્થના કરીને વિનંતી કરું છું, તમે સ્ત્રી છો, તમે ધારો એવા પુરુષને જન્મ સાકી શકો. તમે જ્યાં ત્યાં ઊભી ઊભી ખાવો એ સારું ન લાગે, જે ખાવું એ ખાવાની છૂટ, પણ ઘરે આવીને બનાવીને ખો. હવે હમણાં અમારે ભાભરની વાત કરો સાહેબ, આ સાંભળો છે, હમણાં થોડા દિવસ પહેલા, અત્યારે તો હવે લગ્ન ગાળો ફાટ્યો અને એમાં અમારા ઠાકોરમાં લગ્ન થાય, હવે હોડી ગાડીમાં બેસીને જાય, તલવાર બારી હોય. પહેલા તો બિચારા ગાર્ડન પડતા નતા, તો હવે જેની પાસે છે જે કરતા હોય ભલે કરતા, પણ આપણા વ્યાજ પ્રમાણે હાલજુ બાપા બધાય. બીજાનો જોઈને કરશો તો વળે હાથ વાર વધારે દુખી થશો. સામલોજની અંદર એક વરરાજાની ગાડી પડી ને વળી અચાનક આમ અંદર ડોકાણો તો વરરાજા પાન ખાય લીલું પીલું. એટલે ભલા માણા કીધું વરરાજા બન્યો, થોડીક વાર તો મર્યાદા હોય, શું આવું મોટું લાલ કમ કરીને બેઠો? મને કે યાર મજા આવી, કાઢી લીધી. મેં વળી આમ પાછળ જોયું તાર તો લાડી ગુલ્ફી શું. અરે તારી ભલી થાય તારી, આ જમાનો તો જોવો તમે, ભાળ્યા તા ગુલ્ફા તમે 20 વર્ષ પહેલા. પણ આ દેશની દીકરીને પ્રાર્થના કરીને એટલું કહું છું મિત્રો, એક સાહિત્યકાર તરીકે, કે તમે ધારો એવા મહાપુરુષને જન્મ સાકી આપી શકો. આ અમારા કબીર સાહેબે પણ એક દુહાની અંદર કીધું છે કે નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારી થકી નર નીપજે ધરવું. પહેલા સવારામ તુકારામ સદારામ બાપા જેવા મહાપુરુષને આ દેશની દીકરી જન્મ આપી શકે. પણ ક્યારે? આ દેશની દીકરીઓને પ્રાર્થના કરી વિનંતી સાથે એક વાત કરું છું કે મારી ત્રણ વાતો પાળજો. એક પાણી ભરતી વખતે, એક ખાવા બનાવતી વખતે અને એક ઉદરમાં બાળક હોય. અને મારા દેશની બહેનો જો આજે નબળો વિચાર ન કરે તો ફરી આ ધરતી ઉપર રામ અને કૃષ્ણ જેવા દીકરા જન્મી શકે છે. કે ધરા વિન ધાન ન નીપજે, કુડી વિન માલું ન હોય, ઓઢા ઘર જેહલ જખરો અને ગાંગો જન્મે જેની માં ઓથલ પદામણી હોય. તો માં એવી હોય તો દીકરી એવી પાકે સાહેબ. તો આપ સર્વેને વિનંતી સાથે પ્રાર્થના કરું છું, દરેક સમાજને, આજના યુવાનો અને આજની દીકરીઓને કહું છું કે મા બાપની મર્યાદા રાખજો સાહેબ, કારણ કે આ જગતની અંદર તમા મા બાપથી બીજું કોઈ મોટું છે જ નહીં. આ મારે કવિને લખવું પડ્યું કે મોઢે બોલું માં તેથી મને હાચું નાનપણ હાફરે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. વધારે ન કહું પણ એટલું કહી શકું કે હાલની તારીખમાં જેના જીવતા માવતર હોય એને બે ટાઈમ હારો રોટલો આપજો સાહેબ, કોઈ દી મોડો દી ઉગે તમારો ગુલામ બની જુ સાહેબ. મા બાપથી આ જગતમાં કોઈ મોટું છે નહીં. તમે વડાપ્રધાન બની જાઓ, દિલ્હીની ગાદીએ જઈને બેસી જાઓ, તો એ મા બાપથી ક્યારેય મોટા થવાના નથી સાહેબ.
એટલે મારે કવિને આ લખવું પડ્યું કે મોતે નાડ્યું માંડી જમ જડાફા ખાય તોય સોરુની ચિંતા થાય, એને કેમ વિહારીએ કાગડા. માં છે છેલ્લી પથારીએ પડી હોય, જીવને જમને વાદ હાલતો હોય, અને એવા સમયે જઈને કોકની કોક પૂછજો કે માં, તને શાની ચિંતા થાય છે? કદાચ બે ભાનમાં હોય, માં બોલી ન શકે, પણ મનોમન વિચાર કરતી હોય કે મને મારા સોરુની ચિંતા થાય છે. મિત્રો, વિચાર તો કરો કે માં મરી, મળદો પડ્યો, એનો સોર ઉર ચડે, થોડો ઘણો ધાવણ ધાવવા દે ઠાકરા. માં તો માં છે, માણસ ધારે તો એમ કહેવાય કે રેતીના કણ ગણી શકે, આ કાળા માથાનો માનવી ધારે તો ઝાકળના બિંદુ ગણી શકે, પણ માનું ઋણ ક્યારે ચૂકવી ન શકો સાહેબ. જેના માવતર જીવતા હોય એની સેવા કરજો, દુનિયામાં કોઈ દી તકલીફ નહીં પડે. તમારી પાસે ગમે એટલી સંપત્તિ હશે, તમારા મા બાપ દુખી હશે તો ક્યારે તમે સુખી થવાના નથી. મારી આ ગેરંટી સાથે વાત કરું છું. બોલો સદગુરુ દેવ કી જય. ફરી આપણે.